નવરાત્રીના પાવન પર્વ દરમિયાન વધુ એક અંગદાન ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા સુરતની કિરણ હોસ્પિટલથી કરાવવામાં આવ્યું હતું. ચરોતર લેઉવા પટેલ સમાજના બ્રેન્ડેડ દિનેશભાઈ ઠાકોરભાઈ પટેલ, ઉમ્ર બોતેર વર્ષ, તેમના પરિવારે ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી તેઓની કિડની, લીવર અને ચક્ષુઓનો દાન કરી ચાર વ્યક્તિઓને નવજીવન બક્ષ્યો હતો. માનવતાની મહેક ફેલાવી હતી અને સમાજને નવી દિશા બતાવી હતી. ચારોતર લેઉવા પટેલ સમાજના બ્રેઇન ડેડ દિનેશભાઈ ઠાકોરભાઈ પટેલ, જેમની ઉંમર બોતેર વર્ષ હતી, પરિવારે ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી તેઓની કિડની અને લીવર અને ચક્ષુઓનું દાન કરી ચાર વ્યક્તિઓને નવજીવન બક્ષ્યો હતો. માનવતાની મહેક ફેલાવી અને સમાજને નવી દિશા બતાવી હતી. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા અત્યાર સુધી જુદા જુદા અંગોના દાન કરાવીને દેશ અને વિદેશના કુલ બારસો ચાલીસથી વધુ વ્યક્તિઓને નવું જીવન આપવામાં સફળતા મળી છે. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર શહેર તરીકે પણ ખ્યાતિ પામી રહ્યું છે.
રહેવાસી ગાંગપુર, તાલુકો પલસાણા, જિલ્લો સુરત. મારા ફાધર દિનેશભાઈ ઠાકોરભાઈ પટેલ બે દિવસ પહેલાં બ્રેન સ્ટ્રોક આવતા સુરત હોસ્પિટલ, સુરતમાં તાપી હોસ્પિટલમાં લાવ્યા હતા. નિદાન કરતાં બ્રેન ડેડ જાહેર કર્યા હતા. મારી અને મારા પરિવારની એવી ઈચ્છા હતી કે ફાધરનો બ્રેન ડેડ થઈ ગયું છે, એનું અંગદાન કરીએ. નિલેશભાઈ માંડલેવાળાને આપણે કોન્ટેક્ટ કર્યો હતો. પછી તેમણે મને સમજાવ્યું કે આપણે આગળ કેવી રીતે પ્રોસીડ કરીએ. મારા ફાધરની કિડની, લીવર ને આંખ ડોનેશન લીધું છે ને ડાયરેક્ટ ટ્રાન્સપ્લાન્ટ કિરણ હોસ્પિટલથી જ થયું છે. મારું ખાલી એટલું કહેવું છે કે ભવિષ્યમાં કોઈના પણ બ્રેન ડેડ જ્યારે થાય તો તમે પણ અમારા પરિવાર જેવું અંગદાન માટે તમે આગળ આવો. ધન્યવાદ ડોનેટ લાઈફના નિલેશભાઈ માંડવીવાલાનો કે મારા ફેમિલીને પણ એણે પ્રોત્સાહિત કર્યા.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.